બાગસરા શહેરમાં હોમગાર્ડ જવાનોની વયમર્યાદા પૂર્ણ થતાં નિવૃત્ત વિદાય સમારંભ સાથે સ્નેહમિલન સમારંભનું આયોજન કરાયું દાઢ તડકો રાત દિવસ જોયા વગર પોલીસની સાથે ખંભે ખંભો મિલાવી અતિવૃષ્ટિ હોય વાવાઝોડું હોય કે કોરોના જેવી મહામારી વચ્ચે પણ હોમગાર્ડ જવાનો પોતાના પરિવારની ચિંતા કર્યા વગર દૂધમાં સાકરની જેમ ભળી માત્ર પોતાની ફરજ બજાવતા હોમગાર્ડ જવાનો નિવૃત્તિ સમય આવતા તેમનો નિવૃત્તિ વિદાય સમારંભ કેમ ન યોજવો તેવા એક આશીષ સાથે અમરેલી જિલ્લા હોમગાર્ડ કમાન્ડર રોહિત મહેતાના અધ્યક્ષસ્થાને બગસરા શહેરના પરફેક્ટ રિસોર્ટ ખાતે છ જેટલા નિવૃત્ત થતા હોમગાર્ડ કમાન્ડોને સાલ મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા સાથે નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલનનું આયોજન કરાયું

ખાસ કરીને હોમગાર્ડ દ્વારા કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે હોમગાર્ડ દ્વારા કાયદો વ્યવસ્થા ત્યારબાદ આપત્તિ સમયની અંદર પૂરોના રથની સ્થિતિ હોય ત્યારે બસ સ્ટેન્ડ બાય અમારા હોમગાર્ડ હોય છે અર્થવેકમાં હોય છે અને વાવાઝોડા સમયે અમારા હોમગાર્ડ જે તરવૈયાની આખી અમારી ટીમ છે એની પણ ડિજાસ્ટરની અમે ટ્રેનિંગ પણ લીધેલી હોય છે સેલ્ફ ડિફેન્સની ટીમ અમારી પાસે તૈનાત છે હોમગાર્ડ જવાનો છે એ હથિયારધારી પણ હોય છે આ બધી ટ્રેનિંગ લીધેલા હોમગાર્ડ જે છે એ દિવસને રાત આવી બધી ફરજો વીવીઆઈપી વીઆઈપી બંદોબસ્ત અને પોલીસ બેડાની સાથે ખભો મિલાવીને અને રાત દિવસ એ ડ્યુટી બજાવે છે મારું નામ બોરીચા પ્રફુલભાઈ રાજાભાઈ મેં બત્રીસ વર્ષ નોકરી કરેલ છે હોમગાર્ડની અંદર અને અત્યારે નિવૃત્ત થયેલો છું અને હોમગાર્ડની અંદર જ્યારે મને બાવીસ રૂપિયા આપતા ને ત્યારનું હોય ત્યારે શું અત્યારે ચારસો ચોપન રૂપિયા આપવામાં આવે છે અને હોમગાર્ડની અંદર અનેક ભૂરપૂર હોનારત છે એવું વિચારે છે કોઈ બહારના વાવાઝોડું હોય આ તેઓ જિલ્લાના કોઈ પણ હુકમ આવે ગણપતિ વિસર્જન કોઈ રથયાત્રા છે કોઈપણ જાતના બંદોબસ્તનો હુકમ આવે એટલે અમે હુકમ ફરજ બજાવવા જતા હતા બધી જગ્યાએ અને બધી નોકરી કરેલી છે બગસરામાં ખૂણે ખાસ કે બધી જગ્યાએ અમે નોકરી કરેલી છે અને તમામ જગ્યાએ તમામ લોકો સાથે મળી અને તમામ લોકોની આરે રહી અને બગસરાનું કોઈપણ જાતનું નુકસાન ન થાય એ રીતનું અમે નોકરી કરેલી છે અને કાયદો સંપૂર્ણ જવાબદારી નિભાવેલી છે સમાચાર ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝ ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવીને સમાચાર ની ઝડપી માહિતી મેળવો